કાકા, કેવું લાગ્યું પિક્ચર? કેવું લાગ્યું પિક્ચર? મજા આવી જોવાની?
મારું નામ છે સૂર્યા, હું મેક્સિસ સિનેમામાંથી વાત કરું છું. પ્લસ કે આજે મારે વાત એ કરવી હતી કે લાલા મૂવી વિશે. તો મતલબ કે કૃષ્ણ ભગવાનની સત્તાસ ઉપર એક મૂવી એવી બનાવી છે જેમને કે એટલું બધું ક્રાઉડ, એટલી બધી ભીડ ભાવનગરની પહેલી વખત મેં જોઈ. પ્લસ કે અમારા સિનેમાની માલકોર એટલી બધી ટ્રાફિક, એટલી બધી ભીડ થાય છે કે અમે મતલબ સશક્ત થઈ ગયા કે કૃષ્ણ ભગવાન વિશેનું આટલું સરસ મૂવી બનાવ્યું છે, બરાબર. અને મૂવી પ્રમાણે મતલબ ઉસકા ઇમોશન, એની માલકોર કોમેડી, એક ભગવાનનો રોલ, એક મતલબ કે કૃષ્ણ ભગવાનનો એક એવો રોલ બનાવ્યો છે કે એક હકીકતની માલકોર એક કાળિયો ઠાકર શું કરી શકે એ બધી બહુ બધી વસ્તુ સમજાવી. પ્લસ કે તમે અમારા સિનેમાની માલકોર જેટલી બી વાર આવ્યા હશો, તમે જોયું હશે કે અમારું સિનેમા કઈ રીતે પ્રિપેરેશન કરે. પ્લસ એનાથી વધારે કહેવા માગું તો કે સિનેમાની માલકોર એટલું બધું ક્રાઉડ, એટલી બધી ભીડ, એટલું બધું મતલબ પબ્લિક, એટલું બધું અમારો સિનેમાની માલકોર થાય છે કે અત્યારે અવારનવાર, બરાબર, ઓનલી ફોર લાલો, લાલો અને લાલો. તો મતલબ કે ભગવાન ઉપર એટલું સરસ મૂવી, ભાવનગરવાસીઓ એટલો બધો મતલબ પ્રેમ આપે છે ભગવાનને, એ જોઈને મને બહુ ખુશ થાય છે. પ્લસ કે એક એવી જગ્યાએ આવીને તમે મૂવી જોવો છો, બરાબર છે, કે મેક્સિસ સિનેમા, કે મતલબ બહુ બધી વ્યાખ્યાઓમાં કહેવા જાવ તો ઘણું બધું છે, પણ અમારા સિનેમાની માલકોર તમે ઘણું બધું જોયું હશે, એવી સારી સુવિધાઓ અમે આપી છે, બરાબર. એટલી ટ્રાફિકની માલકોર રીતે, એટલી ભીડની માલકોર રીતે અમે એટલી બધી સારી રીતે મતલબ ફોલોપેશન કરીએ છીએ. એ એ બી એક કાળિયા ઠાકરની મતલબ અમારી ઉપર કૃપા છે કે અમે એટલું બધું સારી રીતે અમારા ગેસ્ટને સાચવી છે. વધારે કંઈ કહેવા નથી માગતો. પ્લસ અમારા ઓલરેડી આ શો એટલું બધું બરાબર પેક થઈ જાય, ફૂલે ફૂલ, બરાબર. અમારા ઓલ શો પેક થઈ જાય છે, બરાબર. આજે અમારા વીસ, બાવીસ કે ત્રેવીસ જો બી શો હોય, બરાબર, ઓલરેડી શો બધા પેક થઈ જાય છે. કાયમિકની અમારે અંદાજિત ગણતરી કરીએ તો અમે સોત્રીસોથી પાંત્રીસો, બરાબર, ઓનલી ફોર ખાલી લાલો મૂવીનું એડમિટ છે અમારી આગળ. એટલે મેં એક કાળિયા ઠાકરને, બરાબર, આજનું ચાર હજાર ઉપર એડમિટ છે અમારું. પ્લસ એ કાળિયા ઠાકર વિશે એટલું બધું પબ્લિક જે અમને ક્રાઉડ મળે છે, એક ભાવનગરવાસીઓ એટલું બધું મતલબ પ્રેમ કરે છે કાળિયા ઠાકરને, એ જોઈને અમને ખરેખર આનંદ થાય છે.
સાહેબ, આપણે તમે જે અંદાજે ચાર હજાર જે ક્રાઉડની વાત કરી એ પર સ્ક્રીનની કે મેક્સેસમાં?
યસ
હું માનું છું ચાર ચાર સ્ક્રીન છે, તો ચારે ચાર સ્ક્રીનની તમે ટોટલ બોલ્યા કે પર સ્ક્રીન ચાર હજાર?
યસ પર સ્ક્રીન નહીં, ચારે ચાર સ્ક્રીન ઓલરેડી અમારે ચાર બેતાલીસો, ચાર હજાર બેતાલીસો એડમિટ અમે મતલબ ડન કરીએ છીએ અત્યારે.
એટલે એ તો અંદાજે જ હોય, પણ બધી સ્ક્રીનોનું આવી ગયું ને કે અત્યારે ટોટલી સ્ક્રીનોમાં લાલો ચાલે છે?
યસ, ટોટલી સ્ક્રીનમાં અત્યારે લાલો ચાલે છે, બરાબર.
Okay, thank you.